જૂનાગઢના ભવનાથ મંદિરના મહંત પદને લઈને વિવાદ ઊભો થયો છે. કોણ મહંત બનશે તે મુદ્દે ભાવિકો અને તમામ સાધુ સંતોની બેઠક બોલાવવામાં આવી છે. હરિગીરીની મહંત તરીકેની મુદત આવતીકાલે એકત્રીસ જુલાઈએ પૂરી થઈ રહી છે. આ સ્થિતિમાં સીધી લીટીના વારસાદાર તરીકે રાજુગીરીએ દાવો કર્યો છે અને પહેલી ઓગસ્ટે ભવનાથ મંદિરમાં પ્રવેશ કરવાની મંજૂરી પણ માંગી છે. રાજુગીરી અપીલ કરી છે કે સરકાર સાધુ પરંપરા જાળવી રાખીને મહંતની નિમણૂક કરે. આ પહેલા આ પહેલા રાજુગીરીએ અંતિમ નિર્ણય લેવામાં આવશે. ત્યારે આ પહેલા રાજુગીરીએ વિડીયો વાયરલ કરી આત્મવિલોપન કરવાની ચીમકી આપી હતી. સરકાર દ્વારા આવતીકાલે મહંત મુદ્દે અંતિમ નિર્ણય લેવામાં આવશે. ત્યારે છેલ્લા બે રાજુગીરીએ માંગ કરી છે કે પરંપરા મુજબ નિમણૂક કરીને ફરી કોઈ વિવાદ ઉભો ન થાય.
હું ભવનાથ મુચકુંદનો વારસદાર શિષ્ય છું. સીધી લીટીની અંદર અમે વારસદાર છીએ છીએ ને છીએ. અમે આજ દસ વર્ષથી અમે જો આ ભવનાથ મુચકુંદ હાટવું અમે લડાઈ કરી રહ્યા છીએ. સરકાર શ્રી કે અમારો કેમ નહીં આ નથી કરતા? અમારી પાસે બધા પુરાવા છે, અમારી પાસે બધા લખાણ છે, અમે ગુરુ શિષ્યની અંદરના અમારી પાસે પુરાવા છે, તો સરકાર અમને કેમ અન્યાય કરી રહી છે એ અમને કાંઈ ખબર નથી પડતી. આમાં
તો હરિગીરીને કઈ રીતે મન બનાવ્યા?
હરિગીરી બાપુને મહંત બનાવવામાં એ વખતે કલેક્ટર સાહેબની ભૂલ, એ કલેક્ટર સાહેબની ભૂલ છે કે કલેક્ટર સાહેબે કેવી રીતે નિમણૂક કર્યા? અમારો હક દાવો છે, અમારી પાસે બધું છે, તો એમને કેવી રીતે નિમણૂક કર્યા? તો અમારા પરિવારમાં ગમે તેને નિમણૂક કરવો જોઈએ ને. બે ભાઈઓ હોય, ચાર ભાઈઓ હોય, ઝઘડો કરે તો કઈ બીજો તો ન લઈ જાય ને, એના છોકરાને દેવું પડે ને બીજાને દેવો.
એકત્રીસ એકત્રીસ તારીખે મુદત પૂરી થાય છે, તો શું કરશો નહીં બનાવવામાં?
એકત્રીસ તારીખે હું માંગણી એવી કરું છું કે અમને મહત્ નો બનાવે તો અમને પૂજા પાઠ આપે. અમારા ગુરુની પૂજા કરવા માંગીએ છીએ અમે, અને અમારા ગુરુની પૂજા પાઠ નહીં કરવા દે તો અમે કાયમ માટે સરકાર જોડે લડાઈ ચાલુ રહેશે મારી.
બીજું, ખાસ કરીને અત્યારે પૂજા કરવાનું તો અંદર નથી જવા દેતા તમને,
અત્યારે જે અમે પૂજા કરવા ત્યાં જઈએ છીએ ગુરુદ્વારે, તો અમને જેમ કેમ બહારની પબ્લિક આવતી હોય એમ કે દર્શન કરી લીધા નીકળો બહાર, આવી રીતનું અમારી ઉપર વર્તન થતું હોય છે.
તો શું કરશો?
હવે તો અમે સરકાર અમે લડાઈ કરશું, છેલ્લે નહીં સરકાર માને તો અમે તો માનવાના નથી. અમારો ગુરુદ્વારો છે, અમારી પાસે હકદાવો છે, સીધી લીટીના વારસદાર છે, અમારી પાસે તમામ પુરાવા છે. પુરાવા સાથે અમે સરકાર શ્રીને કહીએ છીએ, તે સરકાર શ્રીને નહીં કરે તો અમે હાઈકોર્ટ લગી હવે રાજુગીરી જશે, આનો નિયમ માંગશે.
મહિનાથી અજ્ઞાત ઝેરી જંતુ લોકો પર.